જિગ્નેશ મેવાણીએ કીધું કે મારો એક જ સવાલ છે કે સરકાર ખાલી એટલું કહી દે કે હા, અમે દારૂમાંથી કમાણી કરનારા જે આઈપીએસ છે એને સસ્પેન્ડ કરીશું, એની સામે ઈડીની તપાસ કરાવીશું, આઈટીની તપાસ કરાવીશું, એવી બાંહેધરી મને સરકાર આપી દે. ગુજરાતના એક પત્રકાર ડૉક્ટર હરિભાઈ દેસાઈને તાજેતરમાં જિગ્નેશ મેવાણીએ એક ઇન્ટરવ્યૂ આપ્યો છે અને એ ઇન્ટરવ્યૂની અંદર આ દારૂ ગાંજાની જે લડત છે એની શરૂઆત કેવી રીતના થઈ અને ગુજરાતમાં કેટલા ડ્રગ્સના કેસો છે, આવી બધી બાબતો જિગ્નેશ મેવાણીએ આ ઇન્ટરવ્યૂની અંદર શેર કરી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. Congress નેતા અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં એક મુદ્દા ઉપર આંદોલન કરી રહ્યા છે. દારૂ, ડ્રગ્સ, ગાંજો અને હર્ષ સંઘવી ઉપર સીધા એટેક કરી રહ્યા છે. હવે એમણે તાજેતરની અંદર એક સીધું અને સટ યુટ્યુબ ચેનલ છે એના ડૉક્ટર હરિભાઈ દેસાઈને એક ઇન્ટરવ્યૂ આપ્યો છે અને એની અંદર જિગ્નેશ મેવાણીએ વાત કરી કે આખા જે આ દારૂબંધીનું જે અભિયાન છે એની જે લડત છે એની શરૂઆત કેવી રીતના થઈ. તો જિગ્નેશ મેવાણીએ એવું કીધું કે 2017ની અંદર જ્યારે હું ધારાસભ્ય બન્યો ત્યારે ગોમતીપુરા વિસ્તારની અંદર મારી એક સભા હતી અને એ વખતે કેટલીક મહિલાઓએ મને ફરિયાદ કરી કે અહીંયા આગળ અમારા વિસ્તારની અંદર દારૂ મળે છે અને એને કારણે પ્રોબ્લેમ એવો છે કે અમારા અહીંયા આગળ કોઈ દીકરીઓ આપવા તૈયાર નથી થતી, કારણ કે ચાલીઓની અંદર દારૂ વેચાય છે. તો જિગ્નેશ મેવાણી કહે કે 2017માં એ વખતે આ મહિલાઓની વાત સાંભળીને હું એકદમ ચોંકી ગયો હતો અને મેં મારી સભાને બધું સન્માન બન્માન અટકાવી અને હું સીધો ગોમતીપુર પોલીસ સ્ટેશને લઈને ગયો, કારણ કે મને એ વખતે એવું લાગ્યું કે આ બહેનો માતાનું અપમાન છે અને દારૂના અડ્ડા કેવી રીતના ચાલી શકે. તો ગોમતીપુરા પોલીસ સ્ટેશનમાં હું ગયો અને મારો ઈરાદો એવો જ હતો કે આ લોકોનો જે એટીટ્યૂડ છે એ મારે તોડવો છે. એટીટ્યૂડ પોલીસનો એવો છે કે ગમે એટલી તમે ફરિયાદ કરો. આ મહિલાઓએ પણ કીધું કે એમણે અનેક સ્તરે ફરિયાદો કરી, પોલીસમાં અધિકારીઓને, પોલીસ કમિશનર સુધી બધાને ફરિયાદ કરી, પરંતુ કંઈ નથી થતું. તો પોલીસ એવું માની લે છે કે ભાઈ પ્રજા ગમે એટલી રજૂઆત કરે, અમે જ અમારું ધાર્યું કરવું છે, એવો જે એટીટ્યૂડ છે એ મારે તોડવો હતો. એટલે એ મહિલાઓને લઈને હું પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયો અને એ વખતે પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એ પછી ઘણી બધી વખત એવા મુદ્દા આવ્યા કે દારૂના અડ્ડા બંધ કરાવવાનો જરૂર પડી, પરંતુ એક સતત રીતે આ કામ કરવું મારે માટે શક્ય નહીં હતું કે વારે ઘડીએ એક જ મુદ્દા પર હું ચાલ્યા કરું અને દારૂના અડ્ડા બંધ કરાવવા કર્યું એ વખતે મારા માટે શક્ય નહીં હતું. પરંતુ હમણાં જ્યારે કોંગ્રેસની 21 નવેમ્બરે જન આક્રોશ રેલી નીકળી એ વખતે થરાદ વિસ્તારના શિવનગર પાસે કેટલીક મહિલાઓએ કોંગ્રેસના નેતાઓ ડૉક્ટર તુષાર ચૌધરી અને ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાને રજૂઆત કરી કે અમારા વિસ્તારની અંદર અહીંયા ગાંજો અને દારૂ બિંદાસ વેચાય છે અને કોઈને કંઈ થતું નથી. એટલે 21 નવેમ્બરે જ્યારે આ જન આક્રોશ રેલી નીકળી ત્યારે મેં પછી ડૉક્ટર તુષાર ચૌધરી અને અમિત ચાવડાને એમ કીધું કે તમે એક કામ કરો, તમે જન આક્રોશ યાત્રા છે એને આગળ વધારો અને આ મુદ્દાને લઈને હું પોલીસ સ્ટેશન જાઉં છું. હવે પોલીસ સ્ટેશન હું આ થરાદ પોલીસ સ્ટેશન ગયો અને સાથે સાથે જિજ્ઞેશ મેવાણીએ એ પણ વાત કરી કે હું હંમેશા પહેલાં બહુ જ શાલીનતાથી કોઈપણ પોલીસ અધિકારી હોય એને વાત કરું છું કે આ જે અડ્ડા ચાલે છે એ તમે બંધ કરાવશો, તો એ વખતે પોલીસ અધિકારી એમ કહે કે હા, તમે કીધું છે તો કરાવશું, ચા પાણી પીને જાઓ. અને ચા પાણી પીને ગયા પછી કંઈ કામ નથી થતા. એટલા માટે હવે હું શાલીનતાથી પહેલાં વાત કરું, પરંતુ એ પછી હું મારી સ્ટાઇલમાં વાત કરું છું અને આક્રોશ સાથે એમ કહું કે તમે અડ્ડા બંધ કરાવશો કે પછી હું કરંટ આપું, તો પોલીસ એક્શનમાં આવે છે. અને એમણે એવી બી વાત કરી કે આ જે થરાદ વિસ્તાર છે એમાં એસપી હમણાં થોડાક દિવસ પહેલાં જ આવ્યા છે, પીઆઈ પણ નવા આવ્યા છે 10-15 દિવસથી, પણ જે ડેપ્યુટી એસપી છે એની જવાબદારી બનતી હતી કે નવા એસપીને જાણ કરે કે અહીંયા આગળ આ વિસ્તારની અંદર આવી રીતના દારૂના અડ્ડા ચાલે છે, અહીંયા આગળ આવી રીતના ગાંજો આવે છે. જિજ્ઞેશ મેવાણીએ કીધું કે મોટી ઉંમરની મહિલાઓ મને રજૂઆત કરી એટલે મને બહુ દુઃખ થયું કે મહિલાઓને આવી રજૂઆત કેમ કરવી પડે. અને મહિલાઓએ એમ પણ કીધું કે થરાદ વિસ્તારની અંદર તો દારૂ હોમ ડિલિવરી થાય છે. અને એમણે એવું કીધું કે મને કોઈ મંત્રી બનવામાં કે આગળ વધવામાં રસ નથી, મને લોકોના પ્રશ્નમાં રસ છે અને હું પરિણામ સુધી લડવાવાળો માણસ છું, જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી હું મુદ્દો છોડતો નથી. અને મારો આશય એટલો જ છે કે જિંદગીમાં જે છેવાડાનો માનવી છે એને એના જીવનમાં રોશની થાય. જિજ્ઞેશ મેવાણીએ આ ઇન્ટરવ્યૂની અંદર એક બહુ ચોંકાવનારી વાત કરી છે. એમણે એક ગુજરાત સમાચારનો અહેવાલ ટાંકીને એવું કીધું કે ગુજરાત સમાચારની અંદર તાજેતરમાં જે ડ્રગ્સ વિશે આંકડા છપાયા છે એ બહુ ચોંકાવનારા છે. 48,000 લોકોએ જે ડ્રગ્સ છોડાવવા માટેનું જે મુહિમ હોય છે એમાં 48,000 લોકોએ કોલ કર્યા છે અને 17 લાખ પુરુષો અને 1.85 લાખ મહિલાઓ ગુજરાતની અંદર ડ્રગ્સના રવાડે ઓલરેડી ચઢી ગયા છે એવું જિજ્ઞેશ મેવાણીએ ગુજરાત સમાચારના અહેવાલને ટાંકીને કીધું છે. એમણે એમ કીધું કે ગુજરાતના લોકોએ એ વસ્તુ હવે સમજવાની જરૂર છે કે આપણા ગુજરાતને ડ્રગ્સના રવાડે ચઢાવવું છે. કારણ કે બીજો પણ એમણે એક મુદ્દો કીધો કે દરિયાકાંઠેથી 72,000 કરોડનું ડ્રગ્સ પકડાયું, પરંતુ જે સરકારે આંકડા આપ્યો અને જે ખરેખર હતું એના આંકડામાં વિસંગતતા હતી. એમણે એ બી વાત કરી કે ગુજરાતમાં કૂટણખાનું કોના આશીર્વાદથી ચાલે છે, દારૂ ગાંજાના અડ્ડા કોના આશીર્વાદથી ચાલે છે, એ બધી બાબતો લોકોને ખબર જ છે. બીજો એક જે વાત જિજ્ઞેશ મેવાણી કરી છે એ ખરેખર ચોંકાવનારી છે. એમણે એમ કીધું કે ઘણી બધી બાબતો ઇવન પોલીસ કોન્સ્ટેબલોએ પણ અમારી સાથે એ વાત કરી છે કે જે લોકો ડ્રગ્સના રવાડે ચડે છે અને જે લોકોને ડ્રગ્સ મળતું નથી એ લોકોની હાલત એટલી બધી ખરાબ થઈ જાય છે કે માતાની ચેન ચોરી લે છે, હુમલા કરે છે, ઘરમાં તોડફોડ કરી નાખે છે. એક પોલીસે તો એવું પણ કીધું કે આ ડ્રગ્સના આરોપીઓને પોલીસ એટલા માટે છોડી દે છે કારણ કે એ પોલીસ સ્ટેશનની દિવાલ ઉપર માથું અફાડે છે અને ભોંય તળિયે માથું અફાડે છે અને જ્યારે કોર્ટમાં રજૂ કરે ત્યારે એમ લાગે કે આ પોલીસે માર માર્યો હશે. એટલા માટે પોલીસો પણ આવા ડ્રગ્સના આરોપીઓને રાખતા નથી અને આ એક બહુ જ ગંભીર ચિંતાનો વિષય છે. જિજ્ઞેશ મેવાણીએ કીધું કે મારો એક જ સવાલ છે કે સરકાર ખાલી એટલું કહી દે કે હા, અમે દારૂમાંથી કમાણી કરનારા જે આઈપીએસ છે એને સસ્પેન્ડ કરીશું, એની સામે ઈડીની તપાસ કરાવીશું, આઈટીની તપાસ કરાવીશું, એવી બાંહેધરી મને સરકાર આપી દે. પણ સરકાર આપશે નહીં, એટલે આખા આ જન આક્રોશ રેલી તો ચાલશે, પરંતુ આ મુદ્દો છે એને હું છેલ્લે સુધી લડીશ એવી જિજ્ઞેશ મેવાણીએ વાત કરી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.